બેસવાનું હતું, આજે તમે મને ઉપર બેસાડ્યો, તમારું ખૂબ અભિનંદન. આવતા મોડું થયું કારણ કે સુરત જિલ્લાના મહુવામાં પણ એક આપણા જ ભાઈઓ ડ્રાઈવરોની મિટિંગ હતી, ત્યાં જવાનું હતું. ત્યાં પણ પોલીસ તંત્ર બધાને વેરવિખેર કરતું હતું, પરંતુ મેં કીધું એમને કહી દઉં કે અનંત પટેલ આવે છે, એટલે એ લોકો વેરવિખેર થઈ ગયા. ગઈકાલે પણ આપણા મિત્રોએ વાત કરી મને કે પોલીસ નથી ભેગા થવા દેતા. મારા ગણદેવાના મિત્રને કાલે ફોન આવ્યો, એમ કે પરવાનગી લેવાની કે એમ કે મેં એમ કીધું આપણી પાસે લાયસન્સ તો બધા પાસે છે. આજે આ કાળા કાયદાના વિરોધમાં આપણે સૌ ભેગા થયા છે ત્યારે મારા મિત્ર અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, રૂઢિ પ્રથા ગ્રામ સભાના અધ્યક્ષ આપણા સૌના આગેવાન એવા રમેશભાઈ, મારા મિત્ર અને તાલુકા પંચાયત ધરમપુરના સદસ્ય એવા કલ્પેશભાઈ, ઈશ્વરભાઈ, નિકુંજભાઈ, તમામ આગેવાનો, મિત્રો, પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો. કોઈ આંદોલનની શરૂઆત ક્યારે થાય ખબર? જ્યારે એના પર અત્યાચાર થાય ત્યારે. તમે બધા જ પોતાના કામોમાં વ્યસ્ત હતા, બધા જ પોતપોતાનું કામો કરતા, રોજ સવારે ગાડી પર બેસી જતા અને જે પણ કામ સોંપે તે લાવતા ને કરતા. પરંતુ અચાનક એવું થયું ખળભળાટ કે લોકસભામાં એક કાયદો પસાર થયો, રાજ્યસભામાં પસાર થયો, રાષ્ટ્રપતિએ પણ સાઈન કરી દીધી. પછી આપણને ખબર પડી કે આ કાયદો કેવો છે. એ પહેલા સોશિયલ મીડિયામાં આવ્યું, મારા પર ત્રણ ચાર પાંચ જગ્યાએથી ફોન આવ્યા, અમે પણ અભ્યાસ કર્યો, કલ્પેશભાઈ સાથે ચર્ચા કરી, રમેશભાઈ સાથે ચર્ચા કરી, શૈલેષભાઈ સાથે ચર્ચા કરી. પણ આ કાયદો કેવો કાયદો કે દસ દસ વર્ષની જેલ અને સાત લાખ રૂપિયાનો જુર્માનો, સાત લાખ રૂપિયાનો દંડ. મને આમાંથી એક ડ્રાઈવર હાથ ઊંચો કરીને કે તમારા ઘરે બે લાખ રૂપિયા છે, છે કોઈ પાસે? છે કોઈ પાસે?
પચાસ હજાર તો લાખ રૂપિયા ક્યાંથી આવવાના?
બીજું, આપણે કોઈ પણ ટ્રક માલિકોના વિરોધમાં નથી.
બરોબર કે
એ માલિક પણ એવું વિચારે કે મારા ડ્રાઈવરને દસ વર્ષની સજા ન થવી જોઈએ, વિચારે ને માલિક.
કોઈ નથી વિચારતા.
પરંતુ આ સરકાર જ્યારે કાયદો બનાવે ત્યારે કોઈ પણ એસોસિએશનને પૂછવું જોઈએ કે આ ડ્રાઈવરોને પૈસા કેટલા આપે, કેટલો પગાર તમારો, પચાસ હજાર, વીસ હજાર, દસ હજાર કે પંદર હજાર? દસ કે પંદર હજાર નો પગાર જ્યારે લેતા હોય, બાર હજાર નો પગાર લેતા હોય ત્યારે એનું પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલતું હોય એ પ્રશ્ન છે.
પગાર છે બાર હજાર.
પાછું રોડ પર નીકળવાનું મોતનું જોખમ, કદાચ સાંજે આવે નહીં આવે, લાશ આવે.
તમે રસ્તામાં પોલીસ વાળા ધમકી આપે, કઈ ને કઈ દંડ ભરાવે અને રસ્તામાં પંચર પંચર પડે એટલે પાછો એક દિવસ આપણો પાકો. આટલું બધું જોખમમાં સરકારે એવો કાયદો બનાવવો જોઈતો હતો કે કોઈ પણ એક્સિડન્ટ થાય ને વાહન વાહન ચાલક એટલે ડ્રાઈવરને પગ તૂટી જાય તો પાંચ લાખ આપવાના, હાથ તૂટી જાય તો અઢી લાખ રૂપિયા આપવાના, આંખ ફૂટી જાય તો બે લાખ રૂપિયા આપવાના અને એની કાયમ માટે એની મોત થાય તો એને દસ લાખ રૂપિયા આપવાના, એવું જાહેર કરવું જોઈએ. પણ આ સરકાર એ નાના લોકોની સરકાર નથી. આજે ડ્રાઇવિંગનો વ્યવસાય કોણ કરે? એસટી સમાજ કરે, ઓબીસી સમાજ કરે, માઇનોરિટી સમાજ કરે, એસસી સમાજ કરે, ગરીબ વર્ગ કરે, મધ્યમ વર્ગ કરે. એ સિવાય કોઈને ડ્રાઇવિંગ કરતા જોયા છે? કોઈ છે? ત્યારે આ સરકાર માત્ર નાના સમાજને કચડવા માટે આવા કાયદા બનાવે છે અને નાના સમાજને લૂંટવા માટે આવા કાયદા બનાવે છે. ત્યારે આવી સરકારની સામે આપણે બંધ પોકારીએ ત્યારે કેટલાક સત્તાના લાલચુ એની પાસે જઈને કહી દે કે અત્યારે અમારા ડ્રાઈવરોને લોલીપોપ આપી દે એટલે શાંતિથી બેસી જાય. અરે ભાઈ, આવા લોલીપોપ અમે ખાધેલા હતા અને ફેંકી બી દીધેલા. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની ચાર રેલીઓ કરી અને ચાર રેલીઓ પછી અહીંના જ સાંસદે એવી વાત કરેલી હતી કે આવો કોઈ કાયદો જ નથી અને આવો જો કાયદો હોય તો અમે રદ કરશું નહીં પણ મોકૂફ કરશું, એવી વાત કરેલી હતી. આજે અમારી પાસે વિડીયો પણ છે. અહીંના જ કેટલા એમએલએ એમ કહેતા હતા કે આવો કોઈ પાર તાપી વાળો કોઈ એમ કે કઈ બંધ બનાવવાનો પ્રોજેક્ટ જ નહીં મળે, અને એ જ પાછા આવીને એમ કહે કે અમે આ પ્રોજેક્ટને રદ કરીએ છીએ, બંધ કરીએ છીએ એમ કે. ત્યારે નવાઈ લાગે એવા લોકો પર કે ભાઈ તને પહેલે કહેવાનું છે નથી, પછી કઈ મોકૂફ કરીએ અને પછી કઈ રદ કરીએ. અત્યારે પણ આપણી એકતા તોડવા માટે, સંગઠન તોડવા માટે એમ કહેશે કે અમે અત્યારે મોકૂફ કરીએ છીએ. ભાઈ, અમને મોકૂફ નહીં જોઈતું છે, રદ જોઈએ છે, પાછો ખેંચો. પાછો ન ખેંચશો તો અમે આઠ તારીખનું એનાઉન્સમેન્ટ કરેલું જ છે. નવસારી જિલ્લાનું, ડાંગ જિલ્લાનું, વ્યારા તાપી જિલ્લાનું અને વલસાડ જિલ્લાનું આઠ તારીખનું એનાઉન્સમેન્ટ છે, જેમાં આપણી સાથે આજે મહુવામાં સુરત જિલ્લાવાળા બી જોડાયા છે. એમણે પણ કીધું છે તમારા બંધમાં તમે આવેદનપત્ર આપે એમાં અને ચક્કાજામમાં અમે તમને તમને સહકાર આપવાના છે. એમણે વાત કરી જ છે આપણને. આપણું આંદોલન સોળ જેટલી રેલી અમે પાર તાપીમાં કરી, એક પણ કાંકરી ચાળો થયો નહીં, એક પણ જગ્યાએ કોઈ હિંસા થઈ નહીં, એક પણ જગ્યાએ.